અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ચાંદીપુરા વાયરસ અને વરસાદી પાણી ઓસરતા સફાઈ અભિયાન તેજ કર્યું હતું. સતત શાળા અને સ્લમ વિસ્તારમાં પાવડરનો છંટકાવ સાથે સફાઈ શરૂ કરી છે. વરસાદી પાણી ઓસરતા જ વિવિધ વિસ્તારોમાં સફાઈ સાથે પાવડરનો છંટકાવ કર્યો હતો. આરોગ્ય વિભાગ અને મામલતદાર કચેરી દ્વારા આરોગ્યલક્ષી સાહિત્યનું વિતરણ શરૂ કર્યું હતું. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસના કેસ સતત સામે આવી રહ્યા છે. અત્યાર સુધીમાં ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ લક્ષણો સાથે 32 જેટલા કેસો સામે આવ્યા છે, જેમાંથી 21 બાળકોના મોત થયા છે. જોકે સદનસીબે ભરૂચ જિલ્લા અને અંકલેશ્વરમાં આવો કોઈ કેસ સામે આવ્યો નથી, પરંતુ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા અગમચેતીના ભાગરૂપે કાર્યવાહી શરૂ કરી છે. નગરપાલિકા દ્વારા ચાંદીપુરા વાયરસને ધ્યાને લઈ શહેર વિસ્તારમાં આવેલ નગરપાલિકા સંચાલિત પ્રાથમિક શાળાઓ, ખાનગી શાળા અને હાઈસ્કૂલ અને આંગણવાડીના સંકુલ ખાતે સફાઈ શરૂ કરી પાવડરનો છંટકાવ કર્યો હતો. આ ઉપરાંત સ્લમ વિસ્તારમાં સફાઈ કરી પાવડરનો છંટકાવ કર્યો હતો. સાથે નગરપાલિકા દ્વારા હાલમાં વરસેલા મુસળધાર વરસાદના પગલે કેટલાક વિસ્તારોમાં ભરાયેલ પાણી ઓસરતા યુદ્ધના ધોરણે સફાઈ શરૂ કરી પાવડરનો છંટકાવ કર્યો હતો.
હાલમાં ચાંદીપુરા ડિસીઝ માટેની જે અન્ય જિલ્લાઓમાં કેસો જે બને છે તે એના અનુસંધાનમાં અંકલેશ્વર નગરપાલિકા દ્વારા અગમચેતીના ભાગરૂપે અંકલેશ્વરમાં આવેલી નગર પ્રાથમિક શાળાની તમામ સ્કૂલો, આંગણવાડી, હાઈસ્કૂલો, ખાનગી સ્કૂલો, સરકારી સ્કૂલો એ તમામને અમે આવરી લીધી છે અને દરેક જગ્યાએ લોકજાગૃતિના ભાગરૂપે અને દવા છંટકાવ અગમચેતીના ભાગરૂપે ચાલુ કરેલો છે. તે એ અંગે અને સાથે સાથે અત્યારે હાલ ભારે વરસાદની જે પડે છે એના જ્યાં જ્યાં પાણી ભરાયા છે, જેમ જેમ પાણી ઉતરે છે તે પ્રમાણે જે તે વિસ્તારમાં અને સ્લમ વિસ્તારોમાં પણ યુદ્ધના ધોરણે દવા છંટકાવનો એક કામગીરી ચાલે છે અત્યારે હાલ. ને લોકોને અપીલ કરવામાં આવે છે કે આપ આપના વિસ્તારમાં નગરપાલિકાના જે કાર્યમાં તમે સહકાર આપો. અસ્તુ.